અને હું છું આપની સાથે ધરા. એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ઉત્તર ભારતમાં ધુમ્મસના કારણે હવાઈ મુસાફરી ખોરવાઈ છે. જી હા, 2 દિવસમાં 85 જેટલી ફ્લાઇટ મોડી પડી છે. 16 ફ્લાઇટ રદ કરવાની ફરજ પડી છે. અમદાવાદથી ઉપડતી દિલ્હી, જયપુર, આગ્રાની ફ્લાઇટ જેને અસર પહોંચી છે. અમદાવાદથી ઉપડતી લખનઉ, ચંડીગઢ સાથે દહેરાદૂનની ફ્લાઇટને પણ અસર પહોંચી છે. ઇન્ડિગોની સૌથી વધુ 62 ફ્લાઇટ મોડી પડી. વિઝિબિલિટી ડાઉન થઈ જતા ફ્લાઇટ લેન્ડિંગમાં મુશ્કેલી પડી છે. પેસેન્જરોને કલાકો સુધી ટર્મિનલ પર બેસવાનો વારો આવ્યો છે.
શિયાળાની અસર હવે ફ્લાઇટ ઉપર પણ થતી જોવા મળી રહી છે ઉત્તર ભારતમાં, કારણ કે ઠંડીનો ચમકારો છે અને હિમવર્ષાના કારણે ધુમ્મસ જેવું વાતાવરણ પણ ઘણા બધા રાજ્યોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે ફ્લાઇટને લેન્ડિંગ થવામાં મુશ્કેલી પડી રહી છે. ધુમ્મસના કારણે ઘણી બધી ફ્લાઇટ ક્યાં તો ડિલે જોવા મળી રહી છે અથવા તો રદ જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસની જ વાત કરીએ તો 85 જેટલી જે ફ્લાઇટ છે એ ડિલેડ છે અને સાથે જ 16 જેટલી જે ફ્લાઇટ છે તે રદ પણ થઈ ચૂકી છે. વિશેષ રીતે વાત કરીએ તો ઉત્તર ભારતના જુદા જુદા રાજ્યો કે જેમાં રાજસ્થાન હોય, જમ્મુ કાશ્મીર હોય, આગ્રા, લખનઉ, દેહરાદૂન, વારાણસી, ચંડીગઢ, રાયપુર, બેંગ્લોર, કોલકાતા, જેસલમેર જેવી જે ફ્લાઇટ્સ છે તેને અસર થઈ છે અને જે શિયાળો છે તેના કારણે આ જે ફ્લાઇટ્સ છે તેને અસર થઈ છે. અને મહત્વની વાત એ છે કે લોકોએ એરપોર્ટ ઉપર વધારે સમય સુધી રાહ જોવી પડે છે. આપ ચાર્ટ પણ હાલ જોઈ શકો છો, જેમાં હાલ જે ઇન્ડિગોની જયપુરની જે ફ્લાઇટ છે તે રદ જોવા મળી રહી છે, જ્યારે મોટાભાગની જે ફ્લાઇટ્સ છે એ મુંબઈ હોય કે દિલ્હી હોય વિલંબિત જોવા મળી રહી છે. અને આ જ સ્થિતિના કારણે જે મુસાફરો છે એમને એરપોર્ટ ટર્મિનલ ઉપર રાહ પણ જોવી પડી રહી છે. કેમેરામેન રાહુલ વાઘેલા સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.